આ જુનાગઢ નરસિંહનગર તરીકે ઓળખાયું ભક્ત કવિ નરસિંહ મહેતાના નામે. અહીંયા મૃગીકુંડ અને દામોદર કુંડ જેવા પવિત્ર જળમાં સ્નાન કરી ભાવિક ભક્તો ધન્યતા અનુભવે છે.
આ સીધો સીધો.
નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપ સૌનું સ્વાગત સાથે આવી ગયો છું આ નવો વિડીયો અને નવી માહિતી લઈને.
હેલો my YouTube family, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છે જુનાગઢ ફૂલ પધરાવવા માટે.
તો મિત્રો, સંતો, મહંતો, શૂરવીરો અને સાતત્યની ભૂમિ એટલે જૂનાગઢ.
તો ચલો આગળ આગળ તમને વિડીયોને બતાવું.
આ ભૂમિ પર અનેક દેવી દેવતાઓનો વાસ છે અને અનેક સંતો, મહંતો અને દિવ્ય પુરુષોની.
ફાઇનલી દોસ્તો, આપણે પગથિયા ઉતરી ગયા છે અને અત્યારે આગળ આગળ ધીમે ધીમે વધીએ. આ છે પાણીનો પ્રવાહ. જુઓ, જો અત્યારે દામોકુંડની અંદર પાણી આ રીતે જાય છે. આ છે જૂનવાણી પુલ પહેલાંનો. તો આ છે મિત્રો દામોકુંડ અને ઓલી બાજુ છે રેવતી કુંડ. આપ જોઈ શકો છો. વિડીયોમાં એન્ડ તક બનાવી રહેજો, બહુ મજા આવશે. આ છે એનું પ્રાચીન મંદિર. કે કાઠિયાવાડની અંદર મિત્રો સૌંદર્ય અને સુંદર વાતાવરણ જોવો ને તો એકવાર જુનાગઢની મુલાકાત જરૂરથી લેજો. અત્યારે જો આ સરસ મજાનો દામોકુંડની અંદર ખોલ કરતા નીર વહે છે. આ બધા આજુબાજુના ગામના અને બહુ દૂર દૂરથી લોકો ઘણા બધા ફૂલ પધરાવવા આવતા હોય છે. તો આવો સરસ મજાનું વાતાવરણ હોય છે. અને જે ભગવાનના ધામમાં જાય છે અને ત્યાં ફૂલ પધરાવા છે, એના માટે એના દિવ્ય આત્માને શાંતિ મળે એના માટે આ જગ્યા બેસ્ટમાં બેસ્ટ છે. તો બધા ઘણા બધા મંદિરો પણ છે, આપણે તમને આગળ આગળ બતાવશું. જો આ કેટલા દૂર દૂરથી લોકો આવે છે. તો ખાલી ડુંગર એકવાર તમે જુઓ, કેટલી ઘનઘોર વનરાય છે. વનરાયની આ ઝાડીની અંદર ના સુંદર મજાના વાતાવરણની અંદર રહેવું ને બહુ ફાયદાકારક છે. અને હવે આપણે ધ્રુવભાઈને નવરાવાની તૈયારી કરવી છે, તો ચાલો ધ્રુવભાઈ હવે નાવા જાય છે. ધીમે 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 બે જાય ના, ધીમે ધીમે, અને એકવાર ડૂબકી મારી લે, કાંઈ વાંધો નહીં. સરસ મજાનું વાતાવરણ છે. હા, બધાને નાવાથી કહેવાય છે કે ગંગામાં જે ગંગા મૈયા જેટલી પવિત્ર છે મિત્રો, એટલી જ આ નદી અને કુંડ પવિત્ર છે. ગંગામાં ધોવાથી પાપ ધોવા તો તો જુનાગઢની અંદર પણ ગમે ત્યારે તમે આવો, એવું નથી કે ફૂલ પધરાવા, ગમે ત્યારે આવો ત્યારે એના પાપ ધોઈ આપો છો. આજે આપણે આવી ગયા છીએ ફૂલ પધરાવા માટે. તો મારો જીગરજાન, મારો દોસ્ત, મારો મામાનો દીકરો મોટો મૂકીને આપણે ચાલ્યો ગયો છે, એના માટે એના દિવ્ય આત્માને શાંતિ મળે એના માટે આપણે જુનાગઢ આવ્યા છે. એક પ્રાચીનો પીપળો છે મિત્રો, કે પિતૃને પાણી પાવાથી જેટલો મોક્ષ મળે છે એમ પણ જુનાગઢની અંદર દામોદર કુંડની અંદર તમે આવો ને તો પીપળો છે. તો આપણે ચલો તમને પીપળો દેખાડીશું. તો આ મિત્રો પ્રાચીનો પીપળા જેટલું અહીંયા કે જે આપણા સ્વર્ગ પિતૃદેવો ભવ માતૃદેવો ભવ ને પાણી પાવાથી આપણે જે ચિત્તપુર પાટણ જાવી, સોમનાથ પાટણ જાવી, એનું જેટલું જ મહત્ત્વ આ પીપળાનું છે. આ પીપળો તમને હું દેખાડું. ઘણા બધા લોકો અહીંયા પાણી પાવા આવતા હોય છે. જો આ સરસ મજાનો
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. મંત્રના જાપ સાથે પાણી પાવું. તીર્થે આવેલ દરેક યાત્રાળુઓ એક લોટો પાણી નમાવીને જવું. ત્રણ વાર પીપળે, એક વાર તુલસી માના ક્યારે પાણી પાવું. પાણી પાઈ લોટ, દાળ, ખીચડી.
સુંદર મજાનું દ્રશ્ય છે.
આપ જોઈ રહ્યા છો.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ.
ઓમ નમો ભગવતીના જાપ પણ ચાલુ હોય છે. દાદાની વિધિ પૂરી થઈ ગઈ છે. રોહિલભાઈ અત્યારે ફૂલ પધરાવાની ફૂલ તૈયારી કરે છે. આ રીતે દાદાની વિધિ હોય છે. સૂર્યની સાક્ષીએ ચારે દિશામાં પગે લાગી ભગવાનની સાક્ષીએ ફૂલ પધરાવવાના હોય છે. આ રીતે ફૂલ પધરાવી દીધા છે. વિડીયોનો એન્ડ લગીને જોતા રહેજો, પછી આગળ આગળ તમને વીડિયો બતાવીશ. લાઈક, શેર ને ફોલો જરૂર કરતા રહેજો મારા વાલા. ધ્રુવલભાઈ અત્યારે ફૂલ રાશિના પીપળે પાણી પાય છે. તેમના પપ્પાને દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ સાથે પાણી પાવું. તીર્થે આવેલ દરેક યાત્રાળુઓ એક લોટો પાણી નમાવીને જવું.
કરીને હવે તુલસી ક્યારે પાણી પાવાનું હોય છે.
દેવરાજી સૌથી આશીર્વાદ પિતૃદેવના પણ દાન દીધા, જેની પાસે દાન દીધા છે એને સદગતિ આપી, આત્માને શાંતિ મળે, ઘરમાં સુખ શાંતિ દે એવા પિતૃદેવના આશીર્વાદ.
અમિત આ રીતે ધ્રુવલભાઈ એમના પિતાને સદગતને શાંતિ મળે તે માટે પાણી રેડે છે. જોઈએ આગળના વિડીયોમાં.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે. એકવાર
એક વાર તુલસી ક્યારે પાણી પાવો, પાણી પાણી પિતૃદેવો ભવ. આસુ સાતમ સાતમના પાણી લો દાળ નીકળી અનાજ તો પીપળે ભરાય, અવની હાથે ભેટ કરાય. પિતૃદેવો ભવ. પિતૃદેવ રાજી, બધા દેવ રાજી. તો આપણા પિતૃદેવને ખાલી હાથે ન વરાય, હવની હાથે ભેટ લઈ જવાય.
વાસુદેવના જાપ કરો. જાપ કરતા પિતૃદેવના પાણી પાવો. પાણી પાઈ હોની પિતૃદેવો ભવા. ત્રણ વાર પીપળે, એક વાર નમઃ ભગવતે વાસુદેવાય. પિતૃમુક્તિ પ્રદ ભવ, પિતૃદેવો ભવ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ સાથે પાણી પાવું. તીર્થે આવેલ દરેક યાત્રાળુઓ એક લોટો પાણી નમાવીને જવું. ત્રણ વાર પીપળે, એક વાર તુલસી તરીકે પધરી જાવી. એક બ્રાહ્મણ જમાડાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય. આપણા
દેવો ભવ. ત્રણ વાર પીપળે, એક વાર તુલસી ક્યારે પાણી પાવો. પાણી પાતા મનમાં બોલજો નમઃ ભગવતી વાસુદેવના જાપ કરો. ધીરે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ સાથે પાણી પાવું. તીર્થે આવેલ દરેક યાત્રાળુઓ એક લોટો પાણી નમાવીને જવું. ત્રણ વાર પીપળે, એક વાર તુલસી માના ક્યારે પાણી પાવું. પાણી પાઈ લોટ, દાળ, ખીચડી, અનાજ સીધો બ્રાહ્મણ ભોજનના રૂપમાં ભરી જાઓ પીપળે. સીધા નિમિત્તની એકસો ને એક રૂપિયા ભેટ બ્રાહ્મણ જમાડાના રૂપમાં પુણ્ય તરીકે પધરી જાવી. એક બ્રાહ્મણ જમાડાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય. આપણા કુળને યાદ કરો, કુટુંબને યાદ કરો, આપણી હાંખને યાદ કરો.
જો આપણે હવે પુલ જવાની તૈયારી કરવી છે મિત્રો. છેલ્લો સીન છે. આપણી વિધિ કરી અને પૂર્ણ થઈ ગયું છે અને આપણે તિલક ચાંદલા પણ થઈ ગયા છે. ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે એ પ્રાર્થના કરવી. ઓલી સીડીએથી આવ્યા ને આ સીડીએ જવાનું એવું દાદાનું કહેવું છે. તો સીડીએ પણ જો આવા નાના નાના માણસો હોય તે જે દાન પુણ્ય કરવું હોય કરી શકાય છે. અમારા ધ્રુવલભાઈ ના પિતાને હસ્તી પધરાવી અને દાન પુણ્ય કરે છે. બધા ઘણી બાજુ પણ બેઠા હોય છે. જો તો આ જુનાગઢ આવો એટલે આ રીતના આપણને માળા પણ જોવા મળે. કોઈ વીંટીઓ છે, એમ છે, માળા છે, છે બજરંગ બલી. જો મિત્રો, આ છે કંઠી માળા. આ બાજુ કંકુ, સિંદૂર, માળાઓ બધી સરસ મજાની હોય છે. ધીમે ધીમે આપણે આગળ વધીએ છીએ અને જવાનું છે હવે ગાડી તરફ. તો જોઈએ આગળ આગળ કેટલું શૂટિંગ થાય છે તો બતાવશું, બરોબર. જો આ ધ્રુવલભાઈ, સરસ મજાનો સીન છે અહીંથી ડુંગરનો. સરસ મજાનું મંદિર છે પ્રાચીન. ઘણા લોકો હે. તો ગિરનાર પણ દેખાય છે મિત્રો. હવે તમને ગિરનાર પણ દેખાડો. આજે સરસ મજાનું ગિરનાર જોવા મળે છે. અત્યારે થોડુંક આમ ધુવા આમ ધૂપ જેવું છે એટલે બહુ ચોખ્ખો નથી દેખાતો. તો આપણે જ આવીએ હવે આગળ. આ છે દામોદર કુંડ તીર્થધામ. તો આ રીતે ધીમે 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 આમાં પાણી બધા મૂક્યા છે સિમેન્ટના ચોખ્ખા, એટલે ઓલી બાજુ આગળ જવામાં તકલીફ ન પડે તે માટે. સંતોનું ભૂમિમાં સંતોની પધરામણી બધી બાજુ ઘણી બધી આવી માળાઓની લારીઓ હોય છે. જો આ બાજુ પણ કુંડ છે, આ બાજુ પણ ઘણા બધા મંદિરો હોય છે પ્રાચીન. જો અને ધ્રુવભાઈ ધીમે ધીમે ગાડી તરફ આવી છે. અહીં આવી ગઈ છે પારાપીઠ. ચાલો મળીએ આગળ.
આ જુનાગઢ નરસિંહ નગર તરીકે ઓળખાયું ભક્ત કવિ નરસિંહ મહેતાના નામે. અહીંયા મૃગીકુંડ અને દામોદર કુંડ જેવા પવિત્ર જળમાં સ્નાન કરી ભાવિક ભક્તો ધન્યતા.
આવે છે. રા ડિયાસથી લઈ અને રા નવઘણ સુધી અને નવાબ મોહમ્મદ ખાનથી લઈ અને આજની હુકુમત સુધી જે શહેર અનેક હુકુમતો અને શાસનનું સાક્ષી રહ્યું છે એ છે આપણું જુનાગઢ.
ચાલો જુનાગઢને કરીએ બાય બાય ટાટા. ફરી પાછા મળીશું નવા વ્લોગમાં અને અહીંયા આપણે
ધર્મ અને ભક્તિ તો.
બ્લોગ પૂરો કરવી છે.